સીતારામ બધાને સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. તો આપણે કાલે વ્લોગ જ નહોતો આવ્યો અને પરમ દિવસનો વ્લોગ છે, જેમાં આપણે દરબારી સાડી પાંચસોમાં ત્રણ અને આપણે મલ કોટનમાં સેલ કરેલો હતો કે આપણે આજે નવ તારીખ છે એટલે પરમ દિવસ આપણે સાત તારીખનો સાત તારીખના વિડીયામાં જે આપણે સેલ કર્યો હતો, કોઈ પણને તારીખ ખબર ન હોય તો પણ હું આજે તો કહું જ છું કે પરમ દિવસનો વીડિયો જે સાત તારીખનો વીડિયો છે, જેમાં આપણી દરબારી સાડી પાંચસોમાં ત્રણ ને જે મલ કોટન હજારમાં ચાર કરી હતી ને, એ મલ કોટન કોઈને હજારમાં ચારમાંથી એક બે એ એ વિડીયાની પસંદ કરી અને સાથે આજની પણ એવી જ રીતના આજનો આ બ્લોગ છે એ હજારમાં ચાર સાડી અને એક લેશો તો ત્રણસોમાં એ જ રીતનો સેલ છે. બધા ઇંગ્લિશ લાઇટ કલર ને ફેન્સી કલર છે. બે પરમદીના બ્લોગની ને બે આજના બ્લોગની એવી રીતના સિલેક્ટ કરશો ને તો પણ હાલશે. કાલે બ્લોગ જ નહોતો એટલે ડાયરેક્ટ સીધો આજનો ને પરમ દિવસનો બે જોઈન્ટ થઈ જશે. આ એકદમ લાઇટ દુધિયા ફ્લાવર પ્રિન્ટની સાડી છે ને હજાર સાથે લેવો તો હજારમાં ચાર. અને કોઈ પણ બહેનોને આ લાઇટ કલરના બેન બે ઓલા કલર લેવા હશે તો પણ મળી જશે, જેમાં આવી રીતના સ્લીકમાં પટ્ટી ચમક આવશે. પાલો બતાવી દઈએ, હોય ઈ બ્લાઉઝ જે આવતું જાહે એ આપણે બતાવતા જાહું. આમાં પાલવ નથી અને આ આ પીસમાં મારી આગળ સેમ ત્રણ પીસ પડ્યા છે, એમાં તો પાલવ નથી અને આમાં પાલવ છે. કે અમુકમાં હશે ને અમુકમાં નહીં હોય. આનો નાનો કલરમાં થોડોક આપણે ફેર છે, એટલે આમાં પાલવ છે. આ રહ્યો જો આ પાલવ, આ બ્લાઉઝ અને આ રીતના એમાં આવીએ. એક બેનને કે કોઈને પણ લેવી હોય તો પણ એ રીતના બે આ બે ઈ કરીને પણ થઈ જાય, કેમ કે આમાં પણ બધા કલર મસ્ત છે, યુનિક ને ઇંગ્લિશ કલર ને એકદમ ફેન્સી છે. આ રીતના એમાં પટ્ટી આવશે. એમાં સેમ ત્રીજું પીસ છે, ત્રીજા પીસમાં પણ આપણે પાલવ છે, એક પીસમાં જ નહોતો. પછી ગુલાબી કલર છે ને આ ગુલાબી કલરમાં મારી આગળ આ પીસ એક જ છે ઘાટા ગુલાબીમાં, જેમાં ફ્લાવર પ્રિન્ટ છે. હજારમાં ચાર છે, આખી સાડી મળી જાય. અત્યારે આનો ટ્રેન્ડ અને આની ફેશન હાલે છે. બહેનોને આનો ચણિયો બનાવે કે વન પીસ બનાવવા માટે સાડી કદાચ લે ને તો પણ બહુ જ મસ્ત લાગે, કેમ કે આનો બહુ ગેટઅપ અને બહુ લુક મસ્ત આવે છે. આપણે પાલવ છે અને આ આપણે એનું બ્લાઉઝ છે. બધી જ સાડીમાં યુનિક છે. આ રીતના ફેન્સી પટ્ટી આવશે, જે તમને વિડીયામાં નીચે પણ દેખાઈશ.
એક લેશો તો ત્રણસો, બે લેશો તો છસો, સાથે ફેરી ચાર લેશો તો હજાર. એકદમ લાઇટ વરિયાળી કલર, ફ્લાવર પ્રિન્ટ આવશે દુધિયા કલરના, બહુ મસ્ત એકદમ લચકો સ્મૂથ ને પોચું કાપડ છે ને કલર બધા એકદમ મસ્ત ને યુનિક ને ઇંગ્લિશ કલર છે. આમાં એનું આપણી બ્લાઉઝ છે ને આ સાડીમાં પણ આપણી પાલવ નથી. ફટાફટ સ્ક્રીનશોટ પાડો ને તમે આમાં ને આમાં બેયમાં જોઈને પણ ઓર્ડર બુક કરશો તો પણ એમાંથી બે ને આમાંથી બે, એમાંથી એક ને આમાંથી ત્રણ એમ પણ તમને મળી જાહે. વ્લોગ આપણો તે દિવસે પણ મોટો થઈ જતો હતો એટલે આપણે આજે બે ભાગનો અલગ અલગ સેલ કરી નાખ્યો. આ પણ એકદમ મસ્ત કલર છે એનો જ. તો આપણે ખોલીને ચાલુ બ્લોગે જોઈ લઈએ. જો પાલવ હોય છે, ઘણા બહેનોને પાલવ જોતો પણ હોય છે. આમાં પાલવ છે, આમાં પાલવ છે અને લાઇટ એકદમ મસ્ત પટ્ટો ને ઇંગ્લિશ કલર છે, એકદમ સરસ. એનું પણ આપણી આગળ, એમાં પણ આપણી આગળ ત્રણ પીસ છે. આ પણ એકદમ મસ્ત લાઇટ કલર છે. આ એકદમ આછો ઇંગ્લિશ કલર છે, કેસરી જેવો હાવ આછો. આમ જોઈએ તો આછો કહેવાય, ગુલાબી નથી ને કેસરી નથી, એકદમ ઇંગ્લિશ યુનિક કલર છે ને. આ રીતના આખી સાડીમાં ફ્લાવર પ્રિન્ટ આવશે, પાલો બ્લાઉઝ પણ સાથે આવશે. એમાં પણ આપણે આગળ બ્લાઉઝ પાલવ સાથે, એમાં પણ પાલવ છે, બ્લાઉઝ ને બે પીસ છે. એના થોડોક કલરમાં ફેર પડતો હોય કદાચ, આનો ને એનો ડાર્ક લાઇટ કલર થઈ જાય. જો હવે તો એવી રીતના જ તમને વિડીયામાં આપણે બતાવીએ. જો આ રીતના આનો કલર ને આના કલરમાં થોડો ઘણો ફેર પડે, પણ આમ સેમ પીસ જ છે. બધી જ સાડીમાં બ્લાઉઝ પાલવ આવીએ, પણ કલરના ફ્લાવર બદલશે ને કલર બદલશે ને ફ્લાવર એક જ સરખા બધા પીસ છે ને સેમ ભાવ સેલવાળો છે. આ પણ એકદમ મસ્ત હાવ લાઇટ ગુલાબી કલર છે. આપણી એનું બ્લાઉઝ આવશે. આમાં પણ આપણી પાલવ નથી અને એનું સેમ બીજું પીસ છે જેમાં પાલવ છે. જો આ રહ્યું સેમ બીજા પીસમાં આપણે એવા હાટો થઈને તો ખોલતા નથી, તમને કહેતા જ જઈએ. અને આના આપણી ઘણા બધા પીસ છે, ચાર પાંચ પીસ થઈ ગયા. અને પાલવવાળી જોતી હશે ને તો ઓર્ડર બુક કર્યા પછી આપણે સાડી ખોલી દેવું, જે પાલવ હશે ને પાલવમાં એ આપણે આપ્યું.
અને બ્લાઉઝ પણ બધામાં છે. જો આ પાલવ છે આનો, અને એકદમ મસ્ત અહીં પટો આવીએ, એકદમ મસ્ત ઇંગ્લિશ કલર છે. આ ટાઈપમાં ફ્લાવર પ્રિન્ટ આવશે ગુલાબી, અને આની આનામાં આપણી બધા કલર છે મારી આગળ. આ પાલવ જો આ રીતના છે, એટલે આમાં પાલવ હોય જ છે. ને આમાંથી કોઈ પણ સાડી જોતી હોય તો ફટાફટ નીચે જઈને ઓર્ડર બુક કરો. નીચે આપેલા આપણા નંબર વોટ્સએપ નંબર છે અને તમે નીચે જઈને ઓર્ડર બુક કરો. નીચે જોવો નંબર, નીચે આપણે દરેક દરરોજના વિડીયામાં નીચે આપણી તારીખ આપેલી જ છે, એટલે તમે નીચે છે ને જોવો. હું એમ જ કહું, બહેનોના ફોન આવે એટલે મારે કહેવું પડે કે તમે નીચે મારો વ્લોગ ચાલુ થાય ને એટલે નીચે મેં તારીખ નાખેલી હોય, આગળના વિડીયા જોવો ને મને ખાલી તારીખ કહી દો ને તો પણ સાડી અવેલેબલ હોય. હું ખાલી તારીખ જોઈને પણ તમને વિડીયોમાં કે કહી શકું કે આ બેનની સાડી મારી આગળ છે. એટલે તમે જરાક નીચે આપણી તારીખ લખેલી હોય ને ત્યાં જોજો, વિડીયાની નીચે જ્યાં લખેલું હોય ને આપણે દરરોજની તારીખ લખેલી જ છે. આજની પણ આપણે તારીખ હમણાં નાખી અને આપણે હમણાં વ્લોગ મૂકી દઈ હું. અને આ બાકી જો કોઈ પણ સાડી જોતી હોય ને તો નીચે આપેલા આપણા વોટ્સએપ નંબર છે ને એમાં તમે ફોટો પાડો, એ નંબર મારા વોટ્સએપ નંબર છે એમાં સ્ક્રીનશોટ પાડી, ફોટો પાડી અને તમે સીધા નાખી દો ને ઓર્ડર બુક કરી દો, એટલે સાડી સીધી તમારી થઈ જાય. મળીએ પાછા નવા બ્લોગમાં. આવજો.